ગુરુવારે સાંજે શંકાસ્પદ કુકી આતંકવાદીઓ દ્વારા બિષ્ણુપુર જિલ્લાનું નિંગથોઉ ખોંગ ખુનૌ ગામના પિતા અને પુત્ર સહિત ઓછામાં ઓછા ચાર ગ્રામીણવાસીઓની દર્દીયતાથી હત્યા કરવામાં આવી હતી. નિર્દયતાથી હત્યા કરવામાં આવી. તો મણિપુરમાં છેલ્લા ચોવીસ કલાકમાં અલગ અલગ ઘટનાઓમાં એક વ્યક્તિ અને તેના પુત્ર સહિત ચાર લોકોના મોત થયા છે. મૃતકોની ઓળખ ઓઇનમ બમોનજાઓ એકસઠ વર્ષીય, તેનો બત્રીસ વર્ષીય પુત્ર ઓઇનમ મનીતોમ્બા અને થિયામ સોમેન તરીકે કરવામાં આવી છે કે જેઓ તમામ નિંગથોઉ ખોંગ ખુનોના રહેવાસી છે. તે જ ગામના અન્ય એક ગ્રામીણ કે જેની ઓળખ નિંગથોજમ નબાદીપ મીટી તરીકે કરવામાં આવી હતી કે તેનું પણ ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. આ અંગે અધિકારીઓના જણાવ્યા અનુસાર આ ઘટના ગુરુવારે સાંજે લગભગ સાડા ચાર વાગ્યે બની હતી, જ્યારે શંકાસ્પદ કુકી આતંકવાદીઓએ નિંગથોઉ ખોંગ ખા ખુનોજ ખુનૌ જળાશય નજીક ગ્રામીણો પર ગોળીબાર કર્યો હતો કે જેથી આ મામલે હાલ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સંડોવાયેલા લોકોને શોધી કાઢવા માટે સુરક્ષા દળોએ વિસ્તારમાં સર્ચ ઓપરેશનને વધુ સઘન બનાવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.